નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આ અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવની. તો ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, તો આડત્રીસો એકતાલીસથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા, જસદણ આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ સાડત્રીસોથી છેતાલીસો ચાલીસ રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી બારસો રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ છવ્વીસો પંચોતેરથી ચાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ સાડત્રીસોથી પિસ્તાલીસો એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ આડત્રીસોથી છેતાલીસો નેવું રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ચોર્યાસી, ધ્રોલ તેત્રીસોથી તેતાલીસો પંદર રૂપિયા.